શ્રી દરજી જ્ઞાતિ સેવા મંડળનું ઇઠ્યોતેરમાં અધિવેશન અને તેજસ્વી તારલાઓના સન્માન સમારોહનો એક કાર્યક્રમ NAVSARIમાં આશાનગર ખાતે આવેલી દરજી જ્ઞાતિની વાડીમાં યોજાયો હતો. શ્રી દરજી જ્ઞાતિ સેવા મંડળ દ્વારા ઇઠ્યોતેરમાં અધિવેશન અને તેજસ્વી તારલાનો સન્માન સમારંભનું આયોજન આશાનગર ખાતે આવેલ દરજી જ્ઞાતિની વાડીના નવા અદ્યતન ભવનમાં યોજવામાં આવ્યો. સમારંભની શરૂઆતમાં રમીલાઈ પટેલ, મહિલા અતિથિ ગીતા આર મહેતા, કમલેશ ટેલર, હર્ષદ મેરાઈ, પદ્મશ્રી કનુ ટેલર, સેવા મંડળના પ્રમુખ હેમંત ટેલર અને સૌ હોદ્દેદારોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. તેજસ્વી તારલાઓને દાતાઓના હસ્તે સ્મૃતિ ભેટ આપવામાં આવી. સમારંભના પ્રમુખને પણ સ્મૃતિ ભેટ આપી સન્માનવામાં આવ્યા. દેશ વિદેશથી દાતારો પણ આ પ્રસંગે મોટી સંખ્યામાં હાજરી આપી. NAVSARI આશાનગરમાં નવી બનાવેલી વાડીમાં દરજી જ્ઞાતિ સમાજના જ્ઞાતિજન પણ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. સેવા મંડળના પ્રમુખ હેમંતભાઈ ટેલર સાથ સહકાર આપનાર સર્વ જ્ઞાતિજનનો આભાર વ્યક્ત કર્યો હતો. અંતે રાષ્ટ્રગાન સાથે સમારંભ સંપન્ન કરવામાં આવ્યો. Report Deepakbhai Parmar, City Gold News, Navsari.
આજના ઇઠ્ઠોતેરમાં દરજી જ્ઞાતિ સેવા મંડળના અધિવેશનમાં હું પ્રમુખ શ્રી હેમંતભાઈ ટેલર બોલી રહ્યો છું અને હાલે મારી જોડે મારી ટીમ, મારા પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી જનકભાઈ, ખજાનચી શ્રી કમલભાઈ, મારા કારોબારી સભ્ય શ્રી ભરતભાઈ અને મારી જોડે હાલે શ્રી પસંગ ઉત્સવ મુકેશભાઈ. અત્રે હમો શ્રી દરજી જ્ઞાતિ સેવા મંડળના ભવ્ય ભવન બની ગયું અને આ ભવનમાં લાખો દાતાઓનું દાન કરોડોમાં આવ્યું છે અને આ દાનથી આ સંસ્થા નભતી છે. અને હાલે જે અધિવેશન થઈ રહ્યું છે એમાં અમારા આદરણીય પદ્મશ્રી કનુભાઈ ટેલર અને આજના સમારંભના પ્રમુખ શ્રી રમીલાબેન પટેલ, અતિથિ વિશેષ અમે યુકેથી ગીતાબેન તેમજ કમલેશભાઈ ટેલર તેમજ હર્ષદભાઈ અતિથિ વિશેષ તરીકે યજમાન તરીકે એમણે પોતાનું સ્થાન શોભાવ્યું છે. તેમજ દેશ વિદેશથી ઘણા જ્ઞાતિજનો અત્રે અમારા આજના પ્રોગ્રામમાં આવી અને શોભા વધારી છે. હમો આ સૌનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને હાલે જે સેવા મંડળ કામગીરી કરી રહી છે એ કામગીરી અતિ સૌ ગરીબો સુધી, જેવો અમારો સમાજ છે એ સમાજની અંદર વિધવા સહાય, અન્ન સહાય, શિક્ષણ સહાય તેમજ દાતારો જે રીતે અમને દાનો આપે છે, અત્યારે હાલે અમે જે સંકુલ બનાવ્યું છે એ બી નવ કરોડની આજુબાજુ એ સંકુલ બનાવ્યું અને હાલે સમાજ એનો લાભ લઈ રહી છે. આ પ્રવૃત્તિ અમારી ઓગણીસો ને બેતાલીસથી એટલે અવિરત એંશી એંશી વર્ષથી ચાલે છે. તો આ આ સંસ્થાની અંદર સૌ દાતાઓ તેમજ અમારી પૂરેપૂરી ટીમ તન, મન અને ધનથી કામ કરી રહી છે. તેના પરિણામે આજે આટલો ખૂબ ઉત્સાહથી આજે દીકરા દીકરીઓને અને વિદ્યાર્થીઓને સન્માન પુરસ્કાર આપી રહ્યા છે અને સૌ તેજસ્વી તારલાઓ જેઓનું સન્માન અમે કરી રહ્યા છે, તેમ આ આ પ્રસંગે હું ખૂબ આનંદની લાગણી અનુભવું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય દરજી સમાજ.